રામ મંદિરમાં ભગવાન શ્રી રામ લલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં તારીખ બાવીસ અને ત્રેવીસ જાન્યુઆરીના રોજ વીરપુર જલારામ બાપાની જગ્યાએથી લાડુનો પ્રસાદ વિતરણ કરવામાં આવશે આગામી તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન શ્રીરામના ભવ્ય મંદિરનો પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે જેમાં ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ ખાસ ઉપસ્થિત રહેશે ત્યારે આપણે વીરપુરના પુણ્ય જલારામ બાપાને કેમ ભૂલી શકીએ જ્યાં ટુકડો ત્યાં હરિટુકડોના સૂત્રને સાર્થક કરનાર વીરપુરના સંત શિરોમણી પૂજ્ય શ્રી જલારામ બાપાને વારંવાર વંદન કરવાનું મન થાય જ્યારે આજથી ત્રણ વર્ષ પહેલા અયોધ્યામાં ભગવાન શ્રીરામની જન્મભૂમિમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામના ભવ્ય મંદિરની નિર્માણની જાહેરાત કરવામાં આવી ત્યારે પૂજ્ય જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપાએ અયોધ્યામાં શ્રીરામ મંદિરના ટ્રસ્ટીઓ સાથે વાત કરીને ચોથી ડિસેમ્બર બે હજાર વીસના રોજ પૂજ્ય જલારામ બાપા પરિવાર તરફથી એવી જાહેરાત થઈ હતી કે વિશ્વ પ્રસિદ્ધ અયોધ્યા નગરી કે જ્યાં વિશ્વના લાખો કરોડો હિન્દુઓની આસ્થા જોડાયેલી છે તેવા નવનિર્માણ પામી રહેલા ભગવાન શ્રીરામના મંદિરમાં શ્રી રામલલ્લાને જે થાળ ધરાવવામાં આવશે તેના આજીવન યજમાન વીરપુર પૂજ્ય જલારામ બાપાની જગ્યા રહેશે વિશ્વમાં સમૃદ્ધિ અને ચળકાટ ધરાવતા લાખો હિન્દુ મંદિરો છે તેમ છતાં અયોધ્યા રામ મંદિર નિર્માણના ટ્રસ્ટીઓએ એક નાનકડા અને જ્યાં પૈસા કે અન્ય કોઈ પણ સ્વરૂપે દ્વાન સ્વીકારવામાં આવતું નથી તેવા વીરપુર પૂજ્ય જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ પૂજ્ય શ્રી રઘુરામ બાપાની વિનંતી સ્વીકારી અને સમગ્ર ગુજરાત માટે ગૌરવની વાત હજુ એ છે કે આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પૂજ્ય જલારામ બાપાની જગ્યા તરફથી ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવેલ તમામ ભાવિકોને ભગવાન શ્રી રામના દર્શન કરવા આવેલ તમામ દર્શનાર્થીઓને બાવીસ અને ત્રેવીસ જાન્યુઆરી એમ બે દિવસ મગજના લાડુનો પ્રસાદ ધરાવવામાં આવશે પૂજ્ય જલારામ બાપાના પરિવારજન એવા પૂજ્ય ભરતભાઈ ચાંદ્રાણીએ જણાવ્યું કે વીરપુરથી પચાસથી સાહીઠ સ્વયંસેવકોની ટીમ બીજી જાન્યુઆરીના રોજ અયોધ્યા જવા રવાના થશે તે સ્વયંસેવકો અયોધ્યા પહોંચીને મગજનો પ્રસાદ ત્યાં બનાવીને તારીખ બાવીસ અને ત્રેવીસ જાન્યુઆરીના રોજ ભગવાન શ્રીરામના મંદિર પરિસરમાં ખાસ ડ્રેસ કોડમાં ઉપસ્થિત રહી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવેલ ભાવિકોને મગજના પ્રસાદનું વિતરણ કરશે બસો વર્ષ પહેલાના સમયનું પુનરાવર્તન છે કારણ કે ભગવાન શ્રી રામ તો અંતર્યામી છે તેમને ખબર છે કે વીરપુરના થાળમાં જ જલારામ બાપાના પરસેવાની ખુશબુ છે બસો વર્ષ પહેલા જ્યારે તેઓ બાપાની પરીક્ષા કરવા વીરપુર આવ્યા હતા ત્યારે પૂજ્ય જલારામ બાપા તથા વીરબાઈ માં બંને ખેતરમાં કાળી મજૂરી કરીને ગરીબ ભૂખ્યા લોકો માટે સદાવ્રત ચલાવતા હતા ત્યારે તેમણે આ પરસેવાની ખુશબુનો અનુભવ કર્યો હતો આજી કંઈ વ્યવસ્થા ગોઠવાય તે ભગવાન શ્રીરામની પ્રેરણાથી જ શક્ય છે વધારામાં અત્યારે અયોધ્યામાં ચાલતા શ્રી રામ મંદિર નિર્માણમાં સહભાગી તેવા મગજના પ્રસાદમાં વીરપુર પૂજ્ય જલારામ બાપાની જગ્યા જેવો જ અહેસાસ થશે આમ ભગવાન શ્રી રામ મંદિરે ધરાવવામાં આવતા આજીવન થાળ તેમજ બાવીસ અને ત્રેવીસમી જાન્યુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મગજનો પ્રસાદ પ્રસાદી સ્વરૂપે વિતરણ જ્યારે સમગ્ર ભારતમાં ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠાને વધાવવા ઉત્સાહ છે ત્યારે વીરપુરમાં વીરપુરવાસીઓમાં ત્યારથી જ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે આગામી બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં રામલલાની પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવની મહોત્સવ ઉજવણી થશે ત્યારે બે જાન્યુઆરીએ વીરપુરથી ટ્રેન મારફત પચાસથી સાઠ સ્વયંસેવકો અહીંથી અયોધ્યા જશે ત્યાં જઈ મગજના લાડુનો પ્રસાદ તૈયાર કરશે અને તારીખ બાવીસ અને ત્રેવીસના દિવસે આ મગજના લાડુનો પ્રસાદ ડ્રેસ કોડમાં રહી અને વીરપુરના સ્વયંસેવકો તમામ ભાવિક દર્શનાર્થીઓને આ પ્રસાદનું વિતરણ કરશે જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપાએ આજથી ત્રણ વર્ષ પહેલાં જ્યારે રામરાલાના મંદિરની શરૂઆત થઈ બાંધકામની ત્યારે ત્યાંના ટ્રસ્ટીઓ પાસે એક પ્રસ્તાવ મૂક્યો હતો એ પ્રસ્તાવ સ્વીકારી લીધા પછી જલારામ બાપાની જગ્યા જલારામ બાપાના પરિવાર તરફથી અયોધ્યામાં રામલલાને બપોરનો અને સાંજનો થાળ આ જીવન વીરપુર જલારામ જગ્યા તરફથી ધરવામાં આવશે